નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક 5 january 2025 તારીખ 10/1/2025ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી મળતી રહે. ચાલો જોઈએ કયા કયા પ્રકરણ છે. તો પ્રકરણ 7, 13, 14, 19 અને 21નો સમાવેશ આ પ્રશ્ન બેંકમાં થયો છે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. ચાલો રેડી, સરસ મજાની આખી આપી દીધેલી છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. હા, આનું સોલ્યુશન મળશે, ક્યાંથી મળશે એ બધું જ ચર્ચા આપણે આગળ કરીશું. રેડી, તો આ આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. આ પ્રશ્ન વિભાગ સી અને વિભાગ ડી. ચાલો રેડી, તો ચાલો આપણે વિભાગ એની ચર્ચા કરીએ, હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરીએ. તો પહેલો સવાલ છે આપણે આપેલો છે, જોડકા જોડો, યોગ્ય જોડકા જોડો. તો સંયુક્ત રાષ્ટ્ર, તો એ સંયુક્ત રાષ્ટ્ર સામે મિત્રો આપણે અહીંયા ઓપ્શન કોઈ છે એ મેચ થતો નથી, એટલે આમાં જોડકામાં સંયુક્ત રાષ્ટ્રમાં ઓપ્શન કોઈ આવશે નહીં, છતાંય કોઈ વધશે તો આપણે જોઈ લઈશું. ચાલો રેડી, પછી બાળમજૂરીમાં, તો કે બાળમજૂરીમાં આવશે મિત્રો ઈ, 14 વર્ષથી ઓછી ઉંમર. આરટીઈ કાયદો, આરટીઈ, જો અહીંયા ખાસ ધ્યાન રાખજો, આરટીઈ છે તો 2009 રાઇટ ટુ એજ્યુકેશન છે, અને આરટીઆઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશન, તો રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં શું આવશે મિત્રો? તો કે 2005 આવશે. આરટીએફનો કાયદો ક્યારે આવશે મિત્રો? આરટીએફનો કાયદો આવશે 1200 એટલે કે 2003માં છે એનો કાયદો આવશે. ક્યારે આવશે? 2003માં એનો કાયદો આવશે. નેક્સ્ટ જોઈએ, છઠ્ઠો સવાલ છે જાહેર વિતરણ પ્રણાલી. તો જાહેર વિતરણ પ્રણાલીમાં શું આવશે મિત્રો? તો કે પીડીએસ. શું આવશે? પીડીએસ. સુતરાઉ કાપડના ઉદ્યોગની સ્થાપના, તો એમાં આવશે મિત્રો 1854માં આવશે. ઘણા વિદ્યાર્થીની કોમેન્ટ છે કે સર અમારે દ્વિતીય પરીક્ષાના પેપરો જોઈએ છે તો ક્યાંથી મળશે? તો મિત્રો જો આ આપણી રીતના એપ્લિકેશનમાં છે દ્વિતીય પરીક્ષાના પેપરો છે નવા માળખા પ્રમાણે. આ સિવાય ઘણા વિદ્યાર્થીને ગણિત વિજ્ઞાનમાં પ્રશ્ન છે તો ગણિત વિજ્ઞાનનો પણ કોર્સ મૂકેલો છે, અને હા બોર્ડના પેપરો પણ ઓલરેડી મુકાઈ ગયા છે. તો તમે આપણી ચેનલમાં ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાં જવાનું, અહીંયા તમારે આવું પેજ આવે ત્યાં તમારે શું કરવાનું, તમારો મોબાઈલ નંબર નાખવાનો અને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. એ નાખ્યા પછી આવું પેજ આવશે, અહીંયા તમારે પેઇડ કોર્સમાં જવાનું, પેઇડ કોર્સમાં તમને ધોરણ 10નું એક ફોલ્ડર છે, ત્યાંથી તમને બધું જ મળી જશે. તો ત્યાંથી તમે મેળવી લેજો અને આ પણ વિડીયો પણ તમે બધા જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તમારા મિત્રો સગા સંબંધી પણ તમે શેર કરી શકો છો. ચાલો આગળ વધીએ. મહિલા સશક્તિ વર્ષ ક્યારે આવશે મિત્રો? તો એમાં આવશે મિત્રો 2002. સરકારી નોકરીમાં મહિલાની અનામત, તો એમાં આવશે મિત્રો 33%. કેટલું છે? 33%.
નેક્સ્ટ, શણ ઉદ્યોગની સ્થાપના. તો શણ ઉદ્યોગની સ્થાપના ક્યારે આવશે મિત્રો? તો કે શણ ઉદ્યોગની સ્થાપના આવશે 1900, હા ક્યારે આવશે, સોરી, હા એટલે એલ આવશે ને, તો આ રીતના છે એ, સોરી આમાં આવશે શણ ઉદ્યોગની સ્થાપના આવશે 1855. તો અહીંયા આવશે, હા એલ આવશે, એટલે આ અહીંયા છે એચ થઈ ગયો છે, બે વાર એચ આવી ગયો છે એટલે એલ આવશે 1855. તો આ રીતના આપણા જોડકા થયા. તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો, કેમ કે આનો મેચ થતો નથી એટલે એનો જવાબ નહીં આવે, એટલે જોડકા તમારા શિક્ષક દ્વારા તમને ક્લિયરફાઈ કરવામાં આવશે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ વાત કરીએ, એક બે શબ્દોમાં જવાબ આપવાના છે. તો પહેલો સવાલ છે, ગુજરાતમાંથી કયા કયા નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે પસાર થાય છે? તો અહીંયા નંબર આપી દઉં છું, 27, 41, 47, 48, તો આ બધા છે એ પસાર થાય છે. બીજો સવાલ છે, સડક માર્ગમાં 5 પ્રકારના નામ લખો. તો કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ, જિલ્લા માર્ગ, ગ્રામ્ય સરહદી માર્ગ. હિમાલયમાં કયું પ્રાણી છે એ બોજવાહક તરીકે ઉપયોગ થાય છે? તો કે યાક છે એ બોજવાહક તરીકે ઉપયોગ થાય છે. ચાલો આગળ વધીએ આપણે. ચોથો સવાલ છે કે રેલવે સ્ટેશનમાં માથે સામાન છે ઉચકીને મજૂરી કરતા વ્યક્તિને શું કહેવાય? તો એને કહેવાય કુલી. નેક્સ્ટ, દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું છે? તેમાં આવશે ભારતીય રેલવે. આગળ વધીએ આપણે. દેશની સૌથી લાંબો રાષ્ટ્રીય માર્ગ કયો છે? તો કે દિબ્રુગઢથી કન્યાકુમારી, કન્યાકુમારી. રેડી. ચાલો નેક્સ્ટ, મોટા શહેરોમાં ટ્રાફિક સમસ્યા ઓછી કરવા શું શું બનાવવું પડે છે, બનાવવું જોઈએ? તો કે ભાઈ હા, ઓવરબ્રિજ છે, બાય રોડ છે એ બનાવવા પડે, શહેરે ફરતે છે એ રિંગ રોડ બનાવવા પડે. રેડી, આ બધા એમાં વ્યવસ્થા કરવી પડે. કોઈ નદીના જળમાર્ગનું રાષ્ટ્રીય જળમાર્ગમાં દરજ્જો ક્યાં આપ્યો છે? તો કે ભાઈ ગંગા નદીને, બ્રહ્મપુત્ર નદી, પશ્ચિમ કિનારાની નહેરોને, ગોદાવરી, કૃષ્ણા, આ બધી એમાં સમાવેશ થશે. ભારત સરકારની કઈ કંપની હવાઈ પરિવહનની સેવાઓ પૂરી પાડે છે? તો એમાં આવશે મિત્રો ભારતીય વિમાન સત્તા મંડળ, ભારતીય વિમાન સત્તા મંડળ. રેડી. ચાલો આગળ વધીએ. ગુજરાતના કયા શહેરોમાં પાઇપલાઇન દ્વારા રાંધણ ગેસનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે? તો કે સુરત છે, વડોદરા છે. રેડી, વડોદરા પહેલાં છે પણ સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે, ભરૂચ છે, બધા જગ્યાએ કહી શકાય. આકાશવાણીના કેટલા સ્ટેશન છે ઉપરથી રેડિયો પ્રસારણ કરે છે? તો કે ભાઈ 415. રેડી. રસ્તા પર અકસ્માત જોવા મળે ત્યારે તાત્કાલિક કયો નંબર છે ડાયલ કરવામાં જોઈએ? તો કે 108. ચાલો આગળ વધીએ. હવે શું કરવાનું છે? તો આપણે વિકલ્પ પસંદ કરવાનો છે. તો કે ભાઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 44 દેશની સૌથી લાંબો માર્ગ છે, તે કયા બે શહેરને જોડે છે? તો કે હમણાં આપણે જોઈએ શ્રીનગરથી કન્યાકુમારી. નીચેના ફોટામાં છે એ કયા પ્રકારનો છે સડક માર્ગ દર્શાવેલો માઇલસ્ટોન છે? તો એમાં આવેલું છે રાષ્ટ્રીય માર્ગ, કે પીળો રંગ છે ને ભાઈ, રાષ્ટ્રીય માર્ગ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ જોઈએ કયું આપેલું છે.
ત્રીજો સવાલ છે, ગુજરાતમાં કયા બે શહેરોમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટની કામગીરી શરૂ થઈ છે? તો કે અમદાવાદ, ગાંધીનગર. 108 તથા એમ્બ્યુલન્સ અને ખાલી જગ્યાના વાહનોને પહેલાં પસાર થવા દેવા જોઈએ. તો કયો આવશે મિત્રો? ફાયર વિભાગ, ફાયર બ્રિગેડ. રેડી. પાંચમો સવાલ છે, રેલમાર્ગમાં ત્રણ પ્રકાર છે, મીટર ગેજ, નેરો ગેજ, તો ત્રીજો કયો આવશે? Broad gauge. ચાલો, હવે ખાલી જગ્યા પૂરવાની છે. તો કે પ્રાચીન ભારતમાં જ્યોતિર્ધરો પણ ભારતીય એકતા પર ભાર મૂકી સમગ્ર દેશને ખાલી જગ્યા એવું વિશાળ નામ આપ્યું હતું. કયું? તો કે ભારત વર્ષ. બીજો સવાલ છે, મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મના પ્રતિનિધિ છું તે ધર્મ જગતની સહિષ્ણુતા ના અને ખાલી જગ્યાના પાઠો શીખવ્યા છે. તો કયો આવશે? વિશ્વ બંધુત્વના. તે ત્રીજો સવાલ છે, ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણકી વાવ, ચાંપાનેર કૂવો, મહેમદાબાદનો ખાલી જગ્યા કૂવો, જૂનાગઢનો નવઘણ કૂવો વગેરે પ્રાચીન સ્મારકોને જેમ સચવાય તેનું સૌ ધ્યાન રાખવું પડશે. તો જવાબ આવશે મિત્રો શું આવશે? તો કે હા, ભમરીયો કૂવો આવશે ને સાથે. હા. ચોથો સવાલ, કેન્દ્ર સરકારે મહત્વના ઐતિહાસિક સ્થળોને ખાલી જગ્યા તરીકે જાહેર કર્યા છે. તો કે રાષ્ટ્રીય સ્મારક. પાંચમો સવાલ છે, સમગ્ર સંગમેશ્વર મંદિર છે અને પાપનાશમ મંદિર ખાલી જગ્યા રાજ્યમાં મહેબૂબનગર જિલ્લા ખાતે સફળ આલમપુર તરીકે ખસેડવામાં આવ્યા છે. તો જવાબ આવશે મિત્રો આંધ્રપ્રદેશ. ખાસ સવાલમાં થોડુંક છે જોઈ લેજો, બાય મિસ્ટેક છે, ટાઈપિંગ મિસ્ટેક છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ આપણે. વિભાગ બી આપેલો છે, જેમાં કૃષિ આધારિત અને ખનિજ આધારિત એની આપણે ચર્ચા કરીએ. રેડી. આ વ્યાખ્યા આપવાની છે મોટા પાયાના નાના પાયાના ઉદ્યોગો. પછી મને ઓળખો તો કે સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ, તો કે એને પ્લાસ્ટિક ઉદ્યોગ કહે છે, પ્લાસ્ટિક ઉદ્યોગ. રેડી ને? હા, ચાલો. પછી ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા, તો કે કયું આવશે? ગુજરાતનું અમદાવાદ. ચાલો, પૂર્વનું માન્ચેસ્ટર, તો કે ગુજરાતનું અમદાવાદ થશે ભાઈ. અને સેતુર, તો કે રેશમી કાપડ. તો આ રીતના આવશે. નેક્સ્ટ, પછી આ કંપનીના પૂર્ણ નામ લખવાના છે. તો કે ભેલ છે, બેલ છે, તો કે ભારતીય ઇલેક્ટ્રોનિક લિમિટેડ, ભારતીય ઇલેક્ટ્રોનિક લિમિટેડ. રેડી. ચાલો, ISRO, Indian Space Research Organisation તમે લખી શકો. રેડી. સેલ, તો કે Steel Authority of India Limited અને HCL તો હિન્દુસ્તાન કોપર લિમિટેડ. તો આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ જોઈએ, નકશો આપેલો છે. ચાલો, કયા રાજ્યનું વધુ વિકસ્યા છે એના આધારે આપને આપી દીધું છે. ચાલો જોઈએ. પછી તો કે ગુજરાતમાં આવેલા ઉદ્યોગોના કેન્દ્ર, તો કે ભાઈ કાગળ ઉદ્યોગ છે એ ક્યાં આવેલું છે? તો કે અમદાવાદ છે, રાજકોટ, સુરત, વાપી, વલસાડ, વડોદરા. ખાંડ ઉદ્યોગ તો કે બારડોલી, ગણદેવી, સુરત. રેડી ને? સુરત, બારડોલી, ગણદેવી.
આ રીતના ઘણા બધા સેન્ટર છે એ કહી શકાય. તો આ રીતના એમના જવાબો આવશે. નેક્સ્ટ, આ બધા એની માહિતી આપેલી છે. હા, અને હજી જો મિત્રો તમારે આ ચેપ્ટર સમજવાના બાકી હોય સામાજિક વિજ્ઞાનના, તો આપણી એપ્લિકેશનમાં જઈને તમે ધોરણ 10ના ફોલ્ડરમાં સરસ મજાનું ચેપ્ટર વાઇઝ સુધીર સર દ્વારા સમજાવેલું છે, તો તમે ફ્રીમાં બધા વિડીયો જોઈ શકશો અને એસએસની રંગીન શોર્ટકટ સાથેની પીડીએફ મટીરિયલ ફાઇલ તમે પેઇડ કોર્સમાંથી મેળવી શકશો. રેડી? ચાલો, આ રીતના આપણું આગળનું પેપર છે આખું. નેક્સ્ટ વિભાગ સી આપેલો છે અને વિભાગ ડી આપેલો છે. આગળ તો આ હતું મિત્રો આપણું છે એ પ્રશ્ન બેંક હતી, જેમાં આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. ટૂંક સમયમાં આપણે ફરીથી સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો બનાવીશું, જે ફરીથી આપણી ચેનલમાં ટૂંક સમય મુકાઈ જશે, તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ રાખજો. અને હા, બીજા વિષય ગણિતની પણ મુકાઈ ગયેલી છે, તો એ પણ તમે ત્યાંથી આપણી ચેનલમાં જોઈ શકો છો. અને ખાસ બીજી મહત્ત્વની વસ્તુ, સંપૂર્ણ સોલ્યુશનની ટાઈપિંગની છે પીડીએફ તમને અહીંથી મળી જશે પેડ કોર્સમાંથી. સાથે સાથે ગણિત વિજ્ઞાનનો કોર્સ પણ મળશે, બોર્ડના પેપરો, દ્વિતીય પરીક્ષાના પેપરો, આ બધું જ તમને આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાં ધોરણ 10ના ફોલ્ડરમાં મળી જશે. તો ત્યાંથી અવશ્ય મુલાકાત લઈ શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. અને આની પીડીએફ ઓરિજિનલ ક્વેશ્ચન બેંકની અહીં એક્ઝામ પેપરમાં મુકાઈ ગઈ છે, તો ત્યાંથી તમે મેળવી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.